સિદ્ધપુર તાલુકાના નેદ્રોડા ગામમાં ફરતો ફરજી ડોક્ટર. જાહેર જનતા જોડેથી જાણવા મળ્યું છે કે કમલેશ પરમાર નામનો માણસ જ પોતે મહેતા ગામમાં ડોક્ટર મેમણ ત્યાં નોકરી કરતો હતો. ના પછી કમલેશ પરમાર પિરોજપુરા ગામમાં દિવસમાં જ્યારે ટાઈમ મેલ એ ટાઈમમાં ગામમાં દર્દીને દવા આપતો હતો. જે સમયે ડોક્ટર અભ્યાસ કર્યો ના હતો અને એને ફરીજી ડોક્ટરની ડિગ્રી લાવીને તારીખ 2/1/2024 નેદ્રોડા ગામમાં પોતાનું નાનું એવું ક્લિનિક ખોલીને લોકોને દવા ઘરે પણ લોકોનો ઈલાજ કરે છે. કોઈ સમયે કોઈ દર્દીને કોઈ તકલીફથી જીવ ગયો હોય તો તેનો એ જવાબદાર કોની ડિગ્રી ઓરિજિનલ કે ફરજી એની તપાસ સરકાર કરે અને ફરજી હોય તો કાયદેસરની કાર્યવાહી કરે. આવા ફરજી ડોક્ટર સામે કાયદેસરની કાર્યવાહી કરવા બનાસકાંઠાની જનતાની લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે. આવા ફરજી ડોક્ટરે તંત્ર સામે લાલ આંખ કરે તેમજ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સરકારને નમ્ર વિનંતી કરવામાં આવી છે. શું આ મીડિયાના અહેવાલથી તંત્ર જાગશે ખરા? તે આવનાર સમય જ બતાવશે.